કઈ રીતના બોલે છે?
હવે તમને દેખાડો કોમ્પ્લેન પીધેલી ચોળ.
આ ભૂખડા આમ જો આ તરબૂચ ખાય. મેરી જાને સારા હિન્દુસ્તાન. અમારાથી નો થાય માઈક લ્યો, તમને આવડતી નથી, નકર મારા દિલ ને તોડીને. ઈદ કુંડી જો રે આમાં જેકાભાઈ જેકભાઈ ઘર ભાડ્યું તમે? ઓલા જેકભાઈ ઘરે જવું અમારે. મને ખબર હે ભાઈ બી વાત કરીને આવો એટલે હરખાઈ. ભાઈ એમાં એવું છે કે એને બાધા લીધી છે. પ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને હવાર હવારમાં ભાઈ આપણા ઘરે કોણ આવી ગયો ખબર છે? એક પનોતી આવી ગઈ છે. આહ પનોતી મોટું હંતાડી દીધો આમ આમ હેઠું રાખ.
એ શું છે?
ભાઈ પનોતી આપણને લેવા આવી જાય છે. હું ક્યાં જવું એટલે તારે અત્યારમાં?
પાકિસ્તાન.
તો સારો જ છો, તોય છોકરી ન મળવાની. તો ભાઈ અત્યારમાં રહ્યું ને અમારે જવું છે. પેલા તો ઈચ્છા જવું છે ને ત્યાંથી પછી ગોડલાધર જવું એટલે વનરાજભાઈ ઘરે ને પછી આડોળો ક્યાંક રખડવાનો પ્લાન છે. તમને દેખાય ઠેલો લઈ લીધો છે, તો એને ઠેલો લીધો ને તડકાનો ભાઈ. આ ભાઈ આ શું ને માથે બાંધ્યું બધું,
કાળો ન પડી જાવ.
તો એ છોકરી તો દેવાના છે નહીં, કાળો પડી જાય કાળો. અમારે ભાઈ એવું કે આવા નહીં, માથે ટોપી નાખી દેવી એટલે ભાઈ કમ્પ્લીટ. ભાઈ let's go, નીકળે સીધા વનરાજભાઈ ઘરે ગોડલા થાય. 4 વાગ્યા એને ભાઈ આપણે પદિયાની દુકાને પકડી દીધા. પદિયાની દુકાને પકડી દીધા, પદ્યો કે રાયડું પાડે. ઘણા બધાની કોમેન્ટ આવતી કે ભાઈ તમે વિડીયો એડિટ શેમાં કરો હો અને કઈ રીતના કરો. તમને લાઈવ દેખાડી દઉં ઇનશોર્ટની અંદર આપણે રહ્યો ને વિડીયો એડિટ થાય ને કઈ રીતના થાય ને દેખાડી દઉં. એટલે રહ્યો રહ્યો આ તમને આ દેખાય છપરી, જો હા સોરી છપરી ચોકડી વનરાજભાઈ રાઈટ.
એ છપરી કેમ આવો ભાઈ?
કેમ છો? હારો આવી ગયા ભાઈ, કારણ કે આમને આપણે હારે આપણને લઈ જવાના છે.
તમને દેખાડો કોમ્પ્લેન પીધેલી સોળે.
દેખાડવો તમે જોવો એડિટ કઈ રીતના થાય ને નિરખો.
દેખાડવાનું સિગરેટ કહેવાય આ.
હાલ એડિટ કર, હાલ હાલ તારું બધું બહાર પાડી દેવાનું, ભલે બહાર પાડી દે.
ધંધો રિવેલ થઈ જાય, ધંધો રિવેલ થઈ જાય.
મારી ઓડિયન્સ શીખવા માગે છે
એને હું પર્સનલી શીખવાડી દઈશ.
અને મારો હક બને, મારું જવાબદારી બને કે રિસ્પોન્સિબિલિટી ઇંગ્લિશમાં. તને આવડતું નહીં હોય શબ્દ હું કહેવાય.
જો હું તને કહું,
હા બોલ, શીખવાડ.
આ ઇનશોર્ટ કહેવાય.
હા ઇનશોર્ટ છે,
આ અહીં રેકોર્ડિંગ કરવાનું, માઇક બાઇક વાપરવાનું નહીં.
ઓકે.
હવે માની લો કે આપણે અહીં કંઈક બોલવું છે તો એ બોલ નાખવાનું.
શીખી જાજો બધા બાળકો. હા કઈ રીતના બોલે છે?
હવે તમને દેખાડો કોમ્પ્લેન પીધેલી ચોળી. હા મોય
વાહ વાહ, દેખો શીખી ગયા ને. બસ આ રીતના એડિટ કરવાનું હોય, કાંઈ હોય નહીં, વોઇસ ઓવર કરવાનું હોય. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો ગાડી આવી ગઈ. હાલે ભાઈ બે આગળ બેવાનું, બે જા. આપણે ભાઈ પાછળ બેસીશું. ખોલ. ગરીબ કિસે બોલા? તેરી હિંમત કેસે હુઈ ગરીબ બોલને કી?
હમણાં કશે એસી ચાલુ કરો.
हाँ ऐसी बात शुरू करता.
જો
हाँ ऐसी बात कर,
એસી ચાલુ જ છે.
ચાલ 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 જલ્દી એસી શરૂ કર. અલે પદિયા આગળ હેલા બેટા ગીત વગાડ.
આ બધું કેમ આ ખકડી ગયેલું બધું? વિચ્છે સીધા ક્યાં પકડી દીધા ખબર? જસદણભાઈ પકડી દીધા. જસદણભાઈ તરબૂચ લઈ લીધું ને આપણે ભાઈ ફોર વ્હીલ ની અંદર તરબૂચ દાબડી એમ જોઈ લો. હા, ડબલ ડબલ ફાડિયા ચકાયા જો તો. આ ભૂખડા આમ જો, આ તરબૂચ ખાય કઈ તરબૂચ. અને ફોર વ્હીલ ની હાલત જો કરી નાખી. આમ જોવો તો કચરે કચરો, ઠેલા ઠેલા નામ જોઈ લો. એ કઈ હું હે
સર્વિસ ના દેવા પડશે. સર્વિસ ના દેવા પડશે.
કોણ હે ભાઈ તું? હે કોણ તું? મેં તુજે નહીં જાનતા.
હું તરબૂચ વાળા.
તરબૂચ ગાડીમાં બેહો રખડો તરબૂચ ખાઓ, ગાડીમાં બેહો રખડો તરબૂચ ખાઓ. આહા, ઉનાળાનું ભાઈ આવું તરબૂચ કરે ખાજા રાખો. અને જયારે આપણે જેવો પજ્યા જેવો ભાઈબંધ હોય તો હું જો યાર ખવરાય રાખે. બહુ પૈસા હે ઉસકે પાસ, આપણો પાસે નહીં, પણ આપણે ન ખવડાવતા. એક તમે માણસો જોઈએ છે, એક નો ખાતા હોય એવા અને ખાતા હોય એવા, અને એક બહુ ખાતા હોય એવા. પણ એ ત્રણેય મેં નો આવે ને એવો એક માણસ હે ને એ પજ્યો. આ જો આ ખાઈ, આ કેટલી લગભગ કેટલી છઠ્ઠી સાતમી શીર હે લગભગ. ક્યારનો રાઈડ પાડ આવ નહીં હાલે એમ કરીને ત્રણ ચાર શીરું ખાઈ ગયો.
The next day.
મજાનો ભાઈ દિવસ બીજો ઉગી ગયો છે અને ભાઈ હજી ગાડીમાં ને ગાડીમાં જો ભાઈ ઓન the way થઈ ગયા છે. આપણે જવાનું ક્યાં અત્યારે? જવાનું ભાઈ મહુવા. મહુવા એટલે કે એટલે આપણે મિત્ર જેકભાઈ ના ઘરે જવાનું. ફર્સ્ટ ટાઈમ આપણે એ બાજુ જઈએ ફરવા માટે, રખડવા માટે અને એને એના મળવા જવાનું હોય. કીધું ને કે કરે કે આવો અમારા ઘરે આવો, કાંઈ વાંધો નહીં. હવે એમ ન કે ને ક્યાંય નીકળો ત્યાં લગીને એમના ઘરે રહેવાનું, બરોબર? તો let's go ભાઈ. આગળ આ બે બેસી ગયા, મને આગળ બેહવા જ નથી દેતા એ કઈ.
આગળ બે હે ને એને પેટ્રોલ પુરાવવું પડે.
હમ આની અંદર ગેસ આવે, કોણ સમજાવે? આ એકચ્યુઅલી ગરીબ લોકો, ગરીબ લોકો
અરે આ પૂછો તો ગેસ આવે કે પેટ્રોલ આવે?
પેટ્રોલ આવે, પેટ્રોલ.
ગેસ આવક નો આવે. ગેસ અત્યારે શેની ઉપર હાલે?
અત્યારે સીએનજી, અત્યારે ગેસ ઉપર, પણ આપણે પેટ્રોલ ઉપર બધા હાંક્યું છે.
હા, હાચું બોલજો. હા એમ હા કહો, પણ હે તો ખરો ને ભાઈ. આ હું યુદ્ધ હાલે કે ખબર ન પડતી, કઈ વાંધો નહીં.
હા પણ હું
ભાઈ let's go થઈ ગયા ભાઈ. એકચ્યુઅલી વાત અધૂરી રહી ગઈ. આ ગરીબ લોકોએ હાથ પેઢીમાં કદી કાર જોઈ નથી એટલે ખબર નહીં ભાઈ કેમાં હાલે હે. કઈ વાંધો નહીં, let's go થઈ જાય ભાઈ. અહીંથી જવાનું પહેલા તો ગઢડા અને બાબરા અને પાલીતાણા ને બધું થઈને સીધું મહુવા ભાઈ નીકળવાનું. વનરાજભાઈ ફોન આવ્યો, કોનો ખબર છે?
કા પણ
દેખાડું તમને નામ લખેલું જો. ઓય હોય હોય ઓય હોય હોય, જો.
હા, હમણાં ફોન કર્યો.
હા હા, હરખાઈ જો.
અરે આ બધા બ્લોગ ઉતારે યાર.
ભાઈ આપણા ગામનું ફિમેલ વર્ઝન આવ્યું, ભડલી ગામ. મેં તેરે કુરબાન મેરી જાને સારા હિન્દુસ્તાન. સીટ બેલ્ટ બાંધી નાખ્યો અને તમારા ભાઈના હાથમાં આવી ગયું છે આવડું આ નાનકડું હેન્ડલ, કઈ ખબર ન પડતી આવું રમકડા જેવું છે.
એ આગળ ધ્યાન રાખજો.
અને ભાઈ let's go થઈ ગયા. ભાઈલા વાળા બીક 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 ના લાગતી ને લે તમને? જરા કહી દીજો તને પદિયા.
પૂરેપૂરી બીક લાગે ભાઈ મને, બહુ એટલે બહુ.
મેં તો 33 કરોડ દેવતાઓને યાદ કરી દીધા છે.
માતાજી યાર હવે.
બધાનું થશે એવું મારું થશે.
માતાજી સુખી રાખે યાર.
હવે આ ઘા સહન નથી થતા.
તમારાથી નો થાય, માઈક લ્યો, તમને આવડતી નથી, નકર તમે કેતું ના સોટી પીડ્યા હોત આમાં.
તો તને ક્યાં આવડે?
આવડે થોડ થોડ.
જોજે હવે જે આ કુંવારા છે પ્રદીપભાઈ, હપ્તા બાકી છે ને પ્રદીપભાઈ પવણાવાના બાકી છે ને ભાઈ.
હપ્તા બાકી હે? તમે નથી કુંવારા?
હવે પોઈન્ટ ની વાત બોલ્યો તું.
એક બેન ઘરે પહોંચી એને બહુ વાર છે, કારણ કે સવારના વાગી ગયા છે 10 ને ભાઈ 10 દેખાય તમને? જો આ રહ્યા 10 વાગી ગયા ભાઈ. નાસ્તો કરવા ઊભા રહી ગયા છે ને તમારો ભાઈ ડ્રાઇવિંગ કરે ક્યારનો, 100 કિલોમીટરથી તો ડ્રાઇવિંગ કરે. અને આને ભાઈ થોડીક રહીને બીક બહુ લાગે ભાઈ, બેઠો ને સેલ બેલ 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 મારીને. ભાઈ નાસ્તો કરવા ઉભા રહીએ, મસ્ત મજાનો ચા વા પી લેવી ને પછી રહીને ફટાફટ નીકળી સીધા ઓન the way Jack સ્પેરોના ઘરે. ભાઈ મસ્ત મજાની ચા, હા હા, ચા મારી રાણી ને હું એનો બંધાણી. વાહ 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 વાહ. મારા ભાઈબંધ કેવા ખદડા યાર. કહું લાવો ડ્રાઇવિંગ કરી લઉં, 100 કિલોમીટર થી ડ્રાઇવિંગ કરવું, પણ હવે માળા કે ના ના કે હવે કે તમે હે ગીત બંધ કરી યાર. હવે કે ભાઈ અમને તારી ઉપર વિશ્વાસ નહીં, કઈ વાંધો નહીં, આપણે પાછા વહી જઈએ છે. હવે આવો હો,
એકચ્યુઅલી અમને તમારા પર વિશ્વાસ નથી એટલે હવે અમને ડ્રાઇવિંગ કરવા આપી દો.
કઈ વાંધો નહીં, આપણે વહી જઈએ, પણ પાછું કઈ રીતના જવાનું ખબર છે ને? ઘણી છે સર્જનારે છોડી આલી મને નાની અમથી વાતે, મારા દિલને તોડીને ભૂલી જાય મને. ભાઈ એન્ટ્રી થઈ ગઈ છે પહેલી વાર પાલીતાણાની અંદર. ભાઈ જો પાલીતાણાની બજાર, ઓહ વાવ ભાઈ વાવ, પાલીતાણા.
ઓલો
આને કહેવાય કળશો, અને આને કળશાની અંદર આને કહેવાય શેરડીનો રસ.
હા
તમે જ કોઈ ભાઈઓ નહીં હોય ને ભાઈ, આ અમીર લોકોની તેમ જો ભૂંગળીમાં રહ પીવી એ તે પા ફોર વ્હીલમાં.
Pradip vlog.
ફાઇનલી મિત્રો આપણે રહ્યા ને ઘણું બધું આ સાઈડ વ્યા હી.
હા, એટલે હું આમ ડિજિટલ ઝૂમ કરીને નહીં રાખો.
અને હવે ગામ કયું, એટલે જેકભાઈ ગામ કયું હે? જેક કેવું ગામ? એટલે દયાળુ. અને કોનું ગામ? કોનું ગામ?
જેકાભાઈ
ચેકા ભાઈ.
ચેકાભાઈ નું ગામ કે જેક સ્પેરો નું. આપણે જેક સ્પેરો કેવી તો ભાઈ એમનું ગામ આ કેટલું છે રહ્યો?
આ બતાવે છે, તું જોઈ લે, તને ખબર પડતી.
10 દેખાડે કેટલું દેખાય? 12 કિલોમીટર રહી જાય ભાઈ, 12 કિલોમીટર છેટું હોય ભાઈ.
હા.
ફટાફટ એને પહોંચી જાય. એ આપણી વાટે હે ભાઈ, રોંઢા બોંડાનું તૈયારી રાખીએ તો let's go, પહોંચી જાય સીધા. હવે ચેકાભાઈના ઘરે જઈને મળીએ. ગામ ભાઈ આવી ગયું છે દયાળ. દયાળ ગામમાં જોઈએ હવે જેકભાઈ કેટલાક દયાળુ છે, એમના ઘરે મહેમાન ગતિ કરવા પહોંચી જાય ભાઈ. ઓન the way થઈ ગયા ભાઈ જેકભાઈ રે વાડીએ ભાઈ, તો વાડીએ જવાનું હવે.
એવું તો મને
કોને પૂછો?
બાજો બે બાજો પેલા મારા રસ્તો બે પાસે ગૂગલ મેપ ખુલ્લો હે તોય બાજા માં કે મેં ભાડ્યું મેં ભાડ્યું, ખબર હે કે તમે ભાડ્યું હે. નવાઈના બે એક એક વખત આવી ગયા. લે ઓહ ભાઈ જોઈ લો આ ગાડી વનરાજભાઈ ને આમાં ઘસી ઘસી નાખવાની ભાઈ રસ્તો જો. ઓહો ભાઈ કાર અરે બાવળ આ તો ગાય
સેવલ
ગાડી આરે ગહાય હે ને તોય રાડ્યું આઈ નીકળા. જોઈ લો, જીવ બળે, કાળજું ગહાય હે કાળજું.
ના, નથી ઘાતું, અહીંયા ઘાય છે મારો.
મારા કલેજા.
ઓ ભાઈ જોઈ લો, ફાઇનલ આવી ગયું. આ ઈદ કુંડી છે, તમને ખબર ને? આ ઈદ કુંડી જો અરે આમાં જેકાભાઈ ના, સોરી જેકભાઈ. અને ફાઇનલી એમનું ઘર આવી ગયું. ઓમ તમે જોઈ શકો, કોમલભાઈ ભેર વાત કરે ધોળા દિવસે. જોવો તો, જો જો જો, જોઈ લો, ધોળા દિવસે વાત કરે, જોઈ લો.
ધોળા દિવસે જરાય બીક છે,
હે કઈ હે જરા સા ભી ડર હે, ખોફ.
જરા એટલે જરાય બીક છે.
ફૂલડા થાળી લાવો, હાલો લાવો, પછી હેઠા ઉતરીએ ને અમે.
કોણ તમે?
પહોંચી ગયા ફાઇનલી સ્પેરોના
કોણ અમે? કોણ?
અમે ક્યાં આયા છે?
ઘરે.
અમે તો કઈ બાજુ જાવ તમારે ભાઈ?
ઓલા જેકભાઈ ઘર ભાડ્યું તમે? ઓલા જેકભાઈ ઘરે જવું અમારે.
હા, તમે ભાઈ આમ છે આમ જાઓ, અહીંયા ક્યાં આવ્યા તમે?
જેકભાઈ ઘરે જવું અમારે.
હે,
ઓલા જેકભાઈ
ક્યાં આવ્યું?
કઈ બાજુ જાવ તમે?
વિડીયો બનાવીને ઓળખો તમે?
નહીં, આમ આગળ થાય કશે ભાઈ.
નહીં ઓળખતા?
એમાં ત્યાં ભેંસ જોવા આવ્યા છે. હાલો.
ભેંસ વેચવાની છે ને, એડવર્ટાઈઝ જોઈ તે મેં.
ભેંસ અમારે ના વેચવાની.
એ સમજો તો હરખાઈ જો, અમને ખબર હે ભાઈ બી વાત કરીને આવો એટલે હરખાઈ.
એ જાવ એવા કાઢવાના જાળી.
ભાઈ ચા એને પાવો, બાકી અમે ચા નહીં પીવી.
તો આપણે નહીં પીવાનું.
તો અમારે એને પીવો, તો અમારે એને પીવો, મૂકી દો.
હાલો ભાઈ, તો આપણે નહીં પીવાનું.
આ ભાઈ ચા રકાબી લઈ લો જેકભાઈ,
અત્યારે બનાવવાની મને ખબર નથી.
અમારે ચા પીવો જ નહીં તો
મારે જમવાનું હતું.
નહીં.
નાઈન પછી થોડો કોઈ પાછું બનાવી દે.
બાધા લીધી નાયા વિના ચા નહીં પીવાનો.
હે, પી લ્યો તમે બે, હાલો.
હાલો ભાઈ પી નાખો આપણે, બીજું શું ત્યારે.
એને હમણાં થોડુંક આમ તબિયત છે ખરાબ.
ચલો ચલો ચા પીવા મિત્રો, મિત્રો ચા પીવા.
ભાઈ
વાહ ભાઈ વાહ, આર્યનભાઈ નો કાલે બર્થડે હતો તો વાસી હેપી બર્થડે આર્યનભાઈ,
ચોકલેટ
thank you thank you. લઈ લો ભાઈ, હાલો ચોકલેટ લઈ લો.
thank you બોલી દો. ચોકલેટ અમારી હાટુ આવી. વાહ ભાઈ વાહ, ચોકલેટ આવી ગઈ મસ્ત ઠંડી ઠંડી હો. ભાઈ એમાં એવું છે કે એને બાધા લીધી છે કે જ્યાં સુધી લગ્ન નહીં થાય ને ત્યાં લગી કોકના ઘરે ખાવાનું નહીં, ચા નહીં પીવાનો. સમજાણું? ચા ક્યાં પીવાનો ખબર છે? છોકરી જોવા જાય ને ત્યાં જ પીવાનો છે.
પેલો ચા ના પીવાનો.
વાહ વાહ.
હા, એમ ટૂંકમાં આપણા ભાઈ ભીશ્રીના હાથની ચા પીવાનો, બાકી કોઈને ઘરે ચા નહીં. ભાઈ આપણે જેકભાઈ જેક સ્પેરોના ઘરે પોગાડી દીધા.
હે હારી પણ બધા રિસ્ક ઉપર રમવું પડે.
ખાવામાં મસ્ત મજાનું ભાઈ રોંઢા તૈયાર જ રાખ્યા છે ઓરિજિનલ બાજરાના બટા, રીંગણા શાક, સાસ, મરચા ને પાપડ વાપડ. વાહ વાહ,
કેવું ફાવે તમને ખાવું પીવું?
ચાલો.
ચાલો બાળકો ખાવા બેસી ગયા છે, ખાઈ નાખો.
પ્રેડિક્શન આપવું,
ચાલો બાળકો, આ બાળક
પેલા તો
પ્રેડિક્શન આપવું છે મારી ચેનલમાં.
ભાઈ ભેર વાત કરી લે પેલા તો ખાઈ નાખી. હાલો મસ્ત મજાનું પેલા ફટાફટ મસ્ત મજાનું શેખભાઈ એમના ઘરે ખાઈ લીધું, પી લીધું અને હારે રે અને નાય પણ લીધું. હા જો ગોબરા એ ભાઈ ફાઇનલી નાહી લીધું. હવાનો બે દિવસ ગોબરો હતો એને નાહી નાખ્યું, મેં નાહી નાખ્યું, નાહી તો રેડી થઈ ગયા ને ભાઈ. આજનો બ્લોગ રહ્યો ને બહુ બહુ લાંબો થઈ જાય, તો આ બ્લોગને પૂરો કરીને કેવું રહેશે, બહુ સારું રહેશે. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. હું બોલ્યો
સાંભળા તો એને ખરા પડ્યા.
એ તાર ભાઈ ધોવરાવાના, એ ધોવાઈ ગયા.